છે રવિવાર, રવિવારની રવિવારની દિવસે તમને ખબર જ હશે કે રાજુલામાં શું સીન હોય, તો જોઈ શકો છો. સો હેલો ગાઈસ, કેમ છો? આશા કરું છું તમે બધા મજામાં છો. આજના વિડીયોમાં તમારું બધાનું ફરી એકવાર સ્વાગત છે. અને આજે અમે જવાના છે રાજુલા. ભાઈ થોડુંક એવું કામ છે એટલે જવાના છે. નહીં શું કામ છે તો ત્યાં જઈને તમને હું કહું. તો ચાલો અહીંયા જઈએ, પછી તમને મળીએ. ભાઈ રાજુલા પૂગવાના હતા ને અને વરસાદ આવી ગયો છે ફૂલે ફૂલ. અને આવું કાંઈક મંદિર છે ત્યાં રોકાણા હતા. હવે તમે વરસાદ રાજુલા નથી પૂગવા દેવાનો. પછી હવે રાજુલા જઈએ, વરસાદ રહી જાય જઈએ. ભાઈ તો ફાઇનલી વરસાદ રહી ગયો છે ને હવે અમે જઈએ છીએ રાજુલા તરફ. આ જો વરસાદ શાંત થઈ ગયો છે ને ઉપરનું વાતાવરણ તો તમે જોવો ભાઈ. ના તો હાલો હવે આપણે જઈએ રાજુલા. અને આ રહી આપણી બાઇક. તો ચલો હવે જઈએ રાજુલા, જઈને મળીએ હવે તમને બધાને. સો ફાઇનલી ભાઈ રાજુલા તો પોગી ગયો હતો. અને રાજુલા આવવાનું ખાસ કારણ હતું બેનને લેવા આવવાનું હતું, કેમ કે બેન આવે એમ હતી એટલે એને લેવા આવવાનું હતું. હું બસ સ્ટેશને પોગી ગયો છું. આ જો બસ સ્ટેશને પણ અગિયાર વાગી ગયા છે, પણ હજી બસ આવી નથી. બસ તો આવી ગઈ છે પણ હજી બેન અહીંયા નથી, બસ સ્ટેશને તો નથી. તો હાલો એને ફોન કરીએ ક્યાં છે અને પછી તમને મળું. સો ફાઇનલી ભાઈ તેજલબેન ભેગા થઈ ગયા છે. અમે જો આવે છે, તમને બતાવું. આ રહ્યા તેજલબેન ભાઈ ભેગા થઈ ગયા છે બે બારું અમે. હાલો હવે તેજલબેનને લઈને જઈએ ઘરે. અત્યારે તો પેલા લાગી છે ભાઈ ભૂખ, એટલે બે બારું પેલા જાવું ખાવા, જમવા થોડુંક જવું પડશે. પછી હાલો ના તમને બતાવીએ. તો અહીંયા ભાઈ જમવા માટે આવી ગયા છે. હવે શું ખાવું?
સમોસા.
સમોસાનો ઓર્ડર મારી દીધો છે ભાઈ. અહીંના સમોસા બહુ ફેમસ છે. તો ભાઈ ફાઇનલી હવે સમોસા આવી ગયા છે. હવે આ ખાઈને હવે જઈએ ઘર ધારા, ઘર તરફ જઈએ, પછી તમને મળીએ. તો
આપકો ભી ખાના હે સમોસા?
તો ભાઈ સરસ મજાનો નાસ્તો કરી લીધો છે ને આજે છે રવિવાર. રવિવારની રવિવારની દિવસે તમને ખબર જ હશે કે રાજુલામાં શું સીન હોય, તો જોઈ શકો છો ભાઈ રવિવારની દિવસ. અને હવે તેજલબેનને થોડું કામ હતું એટલે એ તો આમ ગયેલા છે ને હવે આવે એટલે સીધા હવે ઘરે જઈએ, બીજે બારું પછી તમને મળીએ. સો ફાઇનલી ભાઈ હવે રાજુલાની અંદર બધું અમારે કામ હતું એ બધું પતી ગયું છે અને હવે બસ આ તેજલબેન આ ઓલું ગોદડાનું ખોરિયું લે છે અને પછી હવે ઘર તરફ જઈએ. બેનને પણ આપણે ઘરે લઈ જઈએ. તો ચલો હવે જઈએ ઘરે. આવું કાંઈક ગોદડાનું ખોરિયું છે ભાઈ, એ લે છે તેજલબેન. અને હવે જઈએ ઘર તરફ. ચાલો હવે ઘરે જઈને તમને મળીએ.
હા, ઘેરે જવાનું છે હો.
હાલો ભાઈ હવે ઘરે જઈએ. બહુ વાર લગાડી હો પણ કાપડ લેવામાં. હાલો. સો ફાઇનલી ગાઈસ ઘેર પહોંચી ગયા છે. અને મિત્રો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મળીએ એક નવા વિડીયોમાં. Okay bye.